ગુજરાતમાં મિની અજમેર તરીકે સુપ્રસિદ્ધ એવા હાંસોટમાં કોમી એકતાના પ્રતીક સમા હઝરત છોટુ મિયા બાવાની દરગાહ ખાતે છોટુ બાવાના ઉર્સ શરીફની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. હાંસોટમાં હઝરત છોટુમિયા બાવાના પિસ્તાલીસમાં ઉર્સ શરીફની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ અને મુસ્લિમ બિરદારોએ સાથે મળીને આ ઉર્સની ઉજવણી કરી હતી. છોટુ બાવાના ઉર્સમાં ગુજરાત સહિત દેશભરમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. હિન્દુ મુસ્લિમ ભાઈચારાની લાગણી તેમજ સર્વધર્મ પ્રત્યે આદરભાવ સાથે કોમી એકતાનો સંદેશો દેશ વિદેશમાં ફેલાવનાર હઝરત મંસૂરી મોહમ્મદ હુસેન શાહ ઉર્ફે છોટુ બાવાના ઉર્સની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. મિની અજમેર તરીકે પ્રખ્યાત પામેલ અને હિન્દુ મુસ્લિમ બિરદારોના આસ્થાના પ્રતીક સમા હાંસોટના હઝરત છોટુમિયા બાવાના ઉર્સ શરીફની હિન્દુ અને મુસ્લિમ ભક્તોનો સમન્વય જોવા મળે છે. અહીં નાત જાતનો ભેદભાવ ભૂલી ભક્તો શ્રદ્ધાભેર પોતાની મનોકામના વ્યક્ત કરી મન્નત પૂર્ણ કરતા હોય છે. દરગાહ શરીફના સજાદાન સિંહ હઝરત પીર મોહમ્મદ ચિસ્તી દ્વારા ઉર્સ શરીફમાં પ્રથમ સંદલ પેશ કર્યું હતું. ત્યારબાદ વિવિધ વિસ્તારોમાંથી આવેલ સંદલ પેશ કરવામાં આવ્યા હતા. હિન્દુ મુસ્લિમ બિરદારોએ અહીં સેવા કરી ઉર્સમાં ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે હાંસોટ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
છેલ્લા વીસ વર્ષથી અમે અહીંયા હાંસોટ મુકામે, જ્યાં આગળ છોટુ બાવા સાહેબની દરગાહ છે અને છોટુ બાવા સાહેબનો મજાર શરીફ છે, અહીંયા ઉર્સની ઉજવણી થાય છે. આજ આજ રોજ પિસ્તાલીસમો ઉર્સ છે છોટુ બાવા સાહેબનો. લાખો લોકોની મેદની અહીંયા હોય છે. ગામે ગામ, રાજ્યોથી અને દેશ અને પરદેશથી લોકો આવે છે. આવીને લોકો પોતાની મનોકામના પૂરી કરે છે. લોકોની ભાવના એટલી બધી છે, હિન્દુ અને મુસ્લિમ બંને ભેગા મળીને સાથે આખી રાત ભજન કીર્તન કરીએ છીએ, સાથે જમીએ છીએ, હળી મળીને રહીએ છીએ અને આખી રાત હર્ષો ઉલ્લાસથી હાંસોટ મુકામે અમે લોકો આ ઉજવણી કરીએ છીએ, ઉર્સની ઉજવણી કરીએ છીએ.
Dharmesh Patel, R N News, Ankleshwar.